હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે મતદાન જાગૃતિ માટે રંગોળી કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના હાર્દસમા સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા મતદાન જાગૃતિ માટે રંગોળી કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ હેઠળ દાહોદ જિલ્લા તેમજ ઘટકની આંગણવાડી કાર્યકર્તા બહેનો, તેડાગાર બહેનો, સેવિકા બહેનો તેમજ જાગૃત વાલીઓએ મોટી સંખ્યામાં એકી સાથે મળીને છાબ તળાવ ખાતે મતદાન માટેના અનેક પ્રકારના પ્રેરક સંદેશા આપતી પંદરથી વધુ વિવિધ અને વિશાળ રંગોળી પૂરવામાં આવી. લોકશાહીમાં કેટલી તાકાત રહેલી છે એ જાણે આ રંગોળીની આપણને સમજાવતી હોય એમ દરેક રંગોળી પોતાના સપ્તરંગી રંગો તેમજ સૂત્રો થકી જાણે અવા આવનાર દરેક નાગરિકને પોતાના તરફ આકર્ષિત કરી મતદાન કરવા માટે પ્રેરિત કરતી હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ ઈરા ચૌહાણ છે. હું જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દાહોદ છું. આજે અમે આઈસીડીએસ પરિવારની સાથે રહીને અમારા આંગણવાડી કાર્યકર્તા, તેડાગર બહેનો અને જાગૃત વાલીઓની સાથે રહીને મતદાન જાગૃતિ અભિયાન હેઠળ રંગોળી કાર્યક્રમ કર્યું છે. અમે ખાસ કરીને છાપ તળાવ એટલા માટે પસંદ કર્યો છે કે આ એક પબ્લિક પ્લેસ છે અને સાંજના સમયે વધુમાં વધુ લોકો અહીંયા તળાવની મુલાકાતે અને વોકમાં આવતા હોય છે. તો આ રંગોળીના માધ્યમથી અમે મતદાન જાગૃતિ થાય અને આગામી સમયમાં જે ચૂંટણી યોજાવાની છે એમાં મતદાન કરવા માટે લોકોમાં ઉત્સાહ વધે તે માટે અમે આજે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, જેમાં અમારા દાહોદ જિલ્લાના અને દાહોદ ઘટકના આંગણવાડી કાર્યકર્તા અને તેડાગર બહેનોને સાથે રાખીને આ કાર્યક્રમ યોજ્યો છે.